56, 58, 60, 65, 60, 68, 70, 71, 72, 75, 90, 91, 92, 95, 1200, 1201, 1, 2, 3, 5, 10, 1210, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા, 1218, 19, 20, 21, 1221, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 40 રૂપિયા, 1240, 1240 અંબુજા. 12:40 બંધ ખોલાય.
કરો તો સાહેબ, કરો તો.
12 40, 41, 42, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા ગોપાલ કોટન.
એક ગાડી એક.
1200, 1200, 1200 ગુરુભાઈ જયેશભાઈ કાકા 1200. એક ગાડી છે.
હા, બસ એમ.
કેટલા? 1100, 11, 12, 13, 15, 18, 20, 22, 1122 રૂપિયા, 11, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 11 50, 1150 રૂપિયા અંબુજા 11.
જોઈ લો. એક નાખો હવે. જોઈ દો.
હાલો એક. આ કપાસના 1150.
1200 રૂપિયા.
હા, એક એક.
એક છે કે આ એક જ છે. 1200, 1200 પાકા પાકા 1200, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300, 1301, 2, 3, 5, 10, 15, 18, 1318 રૂપિયા, 1318 અંબુજા. હવે કેટલી છે ભાઈ મહેશભાઈ? કેટલી આવે? 1, 2, 3, 4 ને આ 5 લાઈન પૂરી.
5. ઓહો, વીડિયો બંધ થઈ ગયા હવે. આડું બની ગયું.
1225 રૂપિયા. 12, 25, 26, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1300, 1301, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350 રૂપિયા, 1350, 1350, એક વાર, બે વાર, 1350 ગણેશ 13.
મેકો જઈ.
1250 રૂપિયા. 12 50 પાકા પાકા 12 50, 51, 51, 52, 53, 55, 58, 60, 65, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા.
રાખવો તો પડે કે
કેટલી છે આ? 1, 2, 3 ને 4.
4.
12 70
હા,
70. તડકા દેવા પડે હમણાં સુકાઈ જાય. 70,
લાવતો હોય ને.
70 રૂપિયા, 70 રૂપિયા, 12 70 ગોપાલ.
એક.
600 600. ઓલું લીધું એને ભેગું પડી જાય ભાઈ. 600 રૂપિયા 600. 500 રૂપિયા પાકા છે 500 500 500 રૂપિયા 500 રૂપિયા ગોપાલ કોટ. વાહ, હા જો દાદા આવો કુકુ હો. 1313 1400 1414 51 55 1455 રૂપિયા 1455 1455 રૂપિયા અંબુજા.
1400 51. કોણ છે ખેડૂત?
આના હજાર હજાર હજાર.
એટલે ભલે કે ના.
આ લેવું છે જયેશભાઈ. 1000 રૂપિયા કરું પક્કા. 900 રૂપિયા.
800 પાકા કરો હાલો.
800 5 10 15 20 20 820 રૂપિયા 820 820 રૂપિયા 820 અંબુજા.
લખાઈ દો.